તો જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું જીવ દયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર અને અત્યારે આપણે આવી ગયા છીએ પક્ષીઓની જે ટ્રે હોય એની અંદર સણી નાખવા. તો ચાલો મારી સાથે આપણે જવાનું છે. આ સરસ મજાનો પક્ષીઓનો ઓટલો છે, ત્યાં પહેલાં તો આપણે પક્ષીઓના ઓટલા ઉપર સણ નાખશું, કારણ કે અત્યારે હું આવ્યો તો અઢળક કબૂતર આવ્યા છે અને સણ આપણે ઓટલા ઉપર ખૂટી ગઈ છે. તો ચાલો આપણે પહેલા ઓટલા ઉપર સણ નાખશું. ચાલો મારી સાથે. તો આપણે સરસ મજાનો ગેટ ખોલી નાખીએ, આવી જાઓ મારી સાથે. અને આ છે આપણે સરસ મજાનો પક્ષીઓનો ઓટલો અને ઓટલા ઉપર આપણે નાખવાની છે સણ. હાલો મારી સાથે. અને જો આપણે સરસ મજાના છે ને લોકો છે ને જો પક્ષીઓ માટે ઘણી બધી સણ મોકલાવતા હોય છે. અને આ છે આપણે સરસ મજાનો પક્ષીઓનો ઓટલો. મારી સાથે વૈયાઓ મોહિતભાઈ. આજે મારી સાથે છે વિડીયો બનાવવામાં છે ને મોહિતભાઈ, એટલે વૈયાઓ મોહિતભાઈ. અને આ છે છે ને જો સરસ મજાનો પક્ષીઓનો ઓટલો અને તમે સણ જોવો છો કેટલા પ્રમાણમાં નાખી હતી અને અત્યારે ઓછી સણ થઈ ગઈ છે. તો પહેલાં તો છે ને આપણે સરસ મજાની ઓટલા ઉપર સણ નાખી દેવી. તો મિત્રો આપણે સરસ મજાની સણ ઓટલા ઉપર નાખી દીધી છે. હવે અને આખા સ્થળ ઉપર આપણે સણ નાખવા જવાની છે. સરસ મજાના ચોખા નાખવાના છે, એટલે વધુથી વધુ આપણો વિડીયો શેર કરી દેજો અને એક લાઇક કરી દેજો. અને આ સ્થળ ઉપર આપણે સરસ મજાનું પક્ષીઓ માટે જ સેવાનું કાર્ય કરવાનું છે, એટલે એક લાઇક કરી દેજો. બાકી હાલો હજી થોડીક સણ નાખી દઉં ઓટલા ઉપર અને પછી ભરી દઉં કુંડા. તો મિત્રો આપણે આ સરસ મજાના પાણીના કેરબા ભરી દીધા છે અને હવે આપણે અહીંથી ભરવાના છે કુંડા. તો હાલો સરસ મજાના આપણે કુંડા ભરી નાખીએ. અને મારી સાથે છે મોહિત કાકા. તો આપણે સરસ મજાના બધા કુંડા ભરી નાખીએ. અને જ્યાં લગણમાં હું કુંડા ભરું ને ત્યાં લગણમાં છે ને આપણો વિડીયો શેર કરી દેજો. સરસ મજાના કુંડા જો બધા ખાલી છે, અમુક અમુક ભરેલા છે, એટલે સરસ મજાના આપણે કુંડા ભરી નાખીએ. અને આ હવે અત્યારે છે ને તડકો એવો પડે ને એની વાત પૂછોમાં, એટલે સરસ મજાનું પક્ષીઓ માટે આપણે આવું જ કાર્ય કરવાનું છે, કુંડા ભરવાના અને સરસ મજાની સણી નાખવાની અને વૃક્ષો વાવવાના. એટલે સરસ મજાના બધા આપણે કુંડા ફરતે ફરતે આખા ઓટલા ઉપર મૂકેલા છે, તો એ આપણે ભરી દેવાના છે. અને હજી આખા સ્થળની અંદર આપણે સણ પણ નાખવા જવાની છે. એટલે એક લાઈક કરી દેજો અને વિડીયો શેર કરજો બધા લોકોને. હાલો ત્યાં હું બધા કુંડા ભરી લઉં.
તો મિત્રો હવે આપણે સરસ મજાની આ બાસકી નાની એવી છે એમાં ભરી લીધી છે આપણે સૈણ. અને હવે આખા સ્થળની અંદર આપણે નાખવા જવાની છે સરસ મજાની પક્ષીઓ માટે સૈણ. તો વિડીયો આગળ જોતા રહેજો ને એક લાઈક કરી દેજો. બાકી હાલો અમારી સાથે. આ બાજુ દેખાડો મોહિતભાઈ, તો સરસ મજાનો નજારો છે, કઈ ઘટે નહીં એવો. તો કેટલા બધા પક્ષીઓ પણ આવતા હોય છે. અને આ છે સરસ મજાનું આપણે સૈણ પાત્ર અને આમાં નાખવાની છે આપણે સૈણ. તો આ છે આપણે સરસ મજાની સૈણ. સૈણની અંદર છે આપણે સરસ મજાના જો ચોખા છે સરસ મજાના. આપણે આ ટાંકી ઉપર ચડી જઈશું. આ છે ટાંકી, બરોબર. તો અહીંયા છે ને આપણે સરસ મજાનું એક પાણીનું કુંડું બાંધ્યું છે અને સરસ મજાનું એક સણ પાત્ર બાંધ્યું છે. સરસ મજાનું કુંડું તો ભરેલું છે. મિત્રો આપણે સરસ મજાની છે ને જો સણી નાખી દઈએ આ પાત્રની અંદર. અને અહીંયા કેટલા બધા પણ પક્ષીઓ આવે છે, બરોબર. અને સરસ મજાનું કુંડું પણ આપણે ભરી દીધું છે. તો હાલો હવે આપણે સ્થળની અંદર જઈ, ત્યાં પણ સણી નાખવાની છે. જોજો મોહિતભાઈ, થોડા કાંટા ન વાગે, કારણ કે આ સ્થળ ઉપર છે ને મિત્રો આપણે પાણકાવાળી અને થોડા કાંટા હોય એવી જગ્યા છે. પણ પાણકાવાળી જગ્યા છે, પણ તમે આ એકવાર નજારો જુઓ, સરસ મજાનો નજારો અને કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. થોડોક તડકો છે અત્યારે, પણ વાંધો નહીં. આ વૃક્ષો આપણે મોટા થતા વાર નહીં લાગે અને એની માટે તો આપણે મહેનત કરી છે. આ વૃક્ષો મોટા થશે તો એની અંદર પક્ષીઓ પોતાનું ઘર બનાવશે. તો ચાલો, જો આ એક આપણે સરસ મજાનું વૃક્ષ છે અને સરસ મજાનું કુંડું બાંધેલું છે અને આ સણી પાત્ર સણી પાત્ર હાવ ખાલી થઈ ગઈ છે, તમે જોવો. એટલે આપણે સરસ મજાની સણી નાખી દેવાની છે અને આની અંદર છે આપણે સણ. એટલે સરસ મજાનું આ કબડું ભરીને આપણે સરસ મજાની સણી નાખી દેવાની છે. તો સરસ મજાની સણી નાખી દીધી છે અને સરસ મજાનું પાણીનું કુંડું પણ ભરેલું છે. તો હાલો અમારી સાથે આગળ કઈ કઈ જગ્યાએ મેં સણી નાખવી ને એ વિડીયોમાં આગળ જોતા રહ્યો. આ છે ને સરસ મજાનો નાનો એવો ચબૂતરો છે, એની અંદર સણી નાખેલી છે. તો હાલો આગળ જઈએ આપણે. તો મિત્રો આપણે છે ને આમાં સરસ મજાની સણી નાખેલી છે. આ વિભાગની અંદર આપણે વૃક્ષો વાવ્યા હતા આ ચોમાસે, પણ એ જે તે દેખાતા નથી. આ બાજુ દેખાડો તો મોહિતભાઈ તમે, આવા થતા વાર લાગશે, એની માટે આપણે મહેનત કરવી પડશે. એટલે વયાવો આગળ. જોઈ અત્યારે એ બાજુ ઝાડવા પાઈ રહ્યા છે અને એમી બધે છે ને કુંડા ભરી રહ્યા છે અને સણ નાખી રહ્યા છે. કાળુભાઈ આ વિભાગની અંદર વૃક્ષોને પાણી પાય છે. તો મિત્રો અત્યારે આપણે સરસ મજાનું ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે. જો તમે, હવે થાકી ગયા?
હા હા.
હાવ.
તો મિત્રો અહીંયા જો બહુ એટલે બહુ કડક છે બધું, તમને દેખાતું હશે મોઢા ઉપર પરસેવો. અને મોહિત કાકા છે છે નાના એવા પણ કામ જોરદાર છે. અને આ લાઈનને ઠેઠ લગન ધોરિયો કરવાનો છે, પછી ઘરે જવાનું છે. હવે મારે નથી બોલવું કઈ, આઈ એમ થક ગઈ.
તો મિત્રો જો આવા છે ને, જો આવા પાળા હતા, પાળાની વચ્ચે સરડી કાઢી છે આપણે. એટલે હવે ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે. એટલે આપણો વિડીયો શેર કરી દેજો અને હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દેવી. તો આપણો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વધારે તો કાંઈ નહીં કહું. ડાયરાને રામ રામ ને સીતારામ, જય માતાજી.